તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં ને આપણા તમામ ખેડૂત ભાઈઓને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણું જે લીલું જીરું મૂક્યું તો આપણે જે પેલી વખત ઉપાડ્યું ત્યારે આપણે જે લીલું લીલું જીરું હતું એને આપણે છોડી દીધું, કારણ કે આપણે જે લીલું જીરું ઉપાડીએ તો એમાં દાણા લીલવણી થતા હોય છે. એટલે કે આપણે જે પસાટ બાજુ લીલું હતું, થોડુંક આગળ લીલું હતું ને કે ક્યાંક ચારામાં જે લીલા છોડવા હતા તે આપણે છોડી દીધા. હા, ને આજ ફરીથી આપણે લગભગ ચારથી પાંચ દિવસ પછી આપણા જે જીરું છે સરસ રીતે હાઈ ક્લાસ રીતે હવે સરખી રીતે પાકી ગયું છે અને ફરીથી આજે ઉપાડવા માટે આપણે આવી ગયા છીએ. અને મસ્ત રીતે આપણે જે લીલું જીરું મૂક્યું હતું એ પણ હવે ખિસકોલી ટાઈપ દાણા સરસ રીતે હાઈ ક્લાસ રીતે આવા થઈ ગયા છે. તો દર્શક મિત્રો, હવેથી જે આપણે આ લીલું જીરું ઉપાડી લેવું છે, જો કે હવે તો લીલું ક્યાંય નથી, ક્યાંક છોડવો અમુક લીલું આવે છે, એ હવે આપણે છોડવાનું નથી ને આપણે સરસ રીતે હવે બધું જીરું કમ્પ્લીટ રીતે આપણે પડું તૈયાર કરી નાખવાનું છે. સમગ્ર જીરું ઉપાડે આપણે ઉપાડી લેવાનું છે. અને ત્યાર પછી આપણે જે સાડીમાં ભારી, આમ જોવા જઈએ તો આપણે જે સાડીમાં ભારી બાંધી એનો ખૂબ આપણને મોટો ફાયદો થયો છે, કારણ કે આપણે બાજુવાળામાં જે એક વિટોળિયો આવ્યો હતો ને આપણામાં પણ વિટોળિયો આવ્યો, પરંતુ આપણે જે જીરુની ભારીઓ બાંધી લેતી એના કારણે આપણું જીરું ક્યાંય ઉડ્યું નથી, પરંતુ બાજુવાળાના ધાણા એક તો સરસ રીતે વિટોળીએ ચડાવ્યા હતા, એટલે આપણે સાડીનું ખૂબ એવું સારો એવો ફાયદો થયો છે. ને આજે જે વાત કરવી છે આપણે આ અધૂરું જીરું એને ફરીથી આપણે બે તફે આમ કરીએ તો બે તફે આપણે જીરું ઉપાડ્યું ઘણું એ રીતનું આપણે કહી શકીએ, કારણ કે જે લીલું લીલું મૂકી દીધું આપણે એમ થયું કે સમગ્ર જીરું જો એક સાથે ઉપાડીએ તો વધારે પાક પડી જતો હોય છે, એના કારણે નુકસાની આપણને વધારે થતી હોય છે. તો જીરું હંમેશા બે તફે આપણે ઉપાડવું જોઈએ. અને સરસ રીતે અત્યારે જે આપણે લીલું મૂક્યું હતું પસાટ બાજુ એટલામાં લીલું જ હતું અને મોકે થોડુંક હજી આગળના ભાગમાં લીલું છે. તો આજે ફરીથી પાંચમા છઠ્ઠા દિવસે આપણે આજે આવી ગયા છીએ કંઈક લીલું જીરું, એટલે જો કે નહીં હવે તો પાકી ગયું છે, હવે લીલું તો ન કહેવામાં આવે. તો આપણે ફરીથી આપણે આવી ગયા છીએ આપણે આ જીરું ઉપાડવામાં. આ જે હવે આજે ઉપાડી અને ત્યાર પછી આપણે બીજા કા ત્રીજા દિવસેમાં કાઢી નાખવાનું છે, કારણ કે સમગ્ર જીરું આપણે ઉપડી જાય પછી આપણે જાજુ જીરુંને હુકાવા દેવું પડતું નથી. જીરુંનું વલ નાનું હોય છે એટલે તાત્કાલિક એમાં હુકાઈ જતું હોય છે. એટલે આપણે સરસ રીતે આપણું જે આજનું જીરું ઉપડી જાય પછી થ્રેસરમાં ગરકાવી નાખવું છે, ગરકાવી નાખશું. ને ખરેખર જીરું આપણે હવે આમાં આપણે મુખ્ય આજે વાત એ જ કરવાની છે કે આપણે જે જીરું છે આ અત્યાર સુધી આપણને જોખમ હોય છે કે આમાં શું થાય શું નહીં, તો જે જ્યાં લગન ઉપડે નહીં ત્યાં લગન તો ને હજી ભારીમાં છે ત્યાં લગન આપણે જોખમ તો રહેતું જ હોય છે. જીરું હંમેશા આપણે જ્યારે ગુણી ભરાઈ જાય કમ્પ્લીટ થ્રેસર હાલી જાય પછી આપણે જીરુમાં નિરાશ થતી હોય છે, કારણ કે ત્યાં સુધી આમાં જોખમ ઘણું ઘણી પ્રકારનું રહેતું હોય છે.
તો આપણે હવે લગભગ હવે આમાં અત્યારે જે જીરું આપણું પાકી ગયું છે એમાં હવે નેવું ટકા જોખમ ઓછું થઈ ગયું છે ને હજી દસ ટકા તો આપણે જોખમ હજી ગણી શકીએ છીએ, કારણ કે જો કે ઉપાડ્યું એમાં તો લગભગ તો વાંધો નથી જ આવતો, છતાં પણ આમાં કાંઈ કહી ન શકાય. અને આપણે સરસ રીતે આપણે જ્યારે ઉપાડી ને તાત્કાલિક હવે ને કાઢી નાખવાનું હોય છે. આ તો આજે આપણે જીરું ઉપાડીએ છીએ ને બે દિવસ પછી એને થ્રેસરમાં કાઢી નાખશું અને સરસ રીતે અત્યારે હાઈ ક્લાસ રીતે દાણા ચડી ગયા છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.